પૂરમાં ફસાયેલા રામનાથ ગામના ચાર લોકોનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. સમગ્ર જિલ્લામાં પૂરની સ્થિતિ છે ત્યારે પૂર પાસે આવેલ રામનાથ ગામમાં પૂરની અસર જોવા મળી. ઘણા લોકોને સ્થળાંતર કરવાની જરૂર પડી, ઘણા ઘરમાં ઘૂંટણસમા પાણી ઘૂસ્યા. ત્યારે રામનાથ ગામના ચાર લોકો સીમમાં ફસાયેલા, જેઓનું ચોવીસ કલાક બાદ કરજણ તેમજ ડભોઈની ફાયર ટીમ દ્વારા સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું. રામનાથ ગામ પંચાયતના મેઘાબેન તલાટી સતત ગામ લોકોના સંપર્કમાં રહી ટેલિફોનિક રીતે ગામની પરિસ્થિતિની નોંધ લઈ તેમને મદદગાર બન્યા. રામનાથ ગામમાં પાણી છે અને રામનાથ ગામમાં ચાર લોકો પાણીને પેલે પાર ખેતરોમાં ફસાયેલા છે તેવી જાણ થતાં જ તલાટી મેઘાબેન પ્રજાપતિ ટેલિફોનિક રીતે તમામ મોટા મોટા અધિકારીઓને સંપર્ક કરી બચાવ ટીમની વ્યવસ્થા કરવા સતત મદદગાર બન્યા. રામનાથ ગામમાં પૂરના પાણીના કારણે ઘણા લોકોને પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે. પૂરના પાણી ઘૂસી જવાને કારણે રામનાથ ગામના લોકોને ઘણું નુકસાન થવા પામ્યું. પૂરથી અસરગ્રસ્ત લોકોને સરકાર દ્વારા મદદ કરવામાં આવે તેવી અપેક્ષા. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
બોલો.
અમે વડોદરા ડિસ્ટ્રિક્ટ કરજણથી અ, આવ્યા છે. ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા અમને અહીંયા મોકલવામાં આવેલું છે અને અમે અહીંયા રામનાથમાં ચાર જણને રેસ્ક્યુ કરવામાં આવેલું છે અમારા દ્વારા અને એમને સેફલી અંદર બીજું એક ગામડું છે ત્યાં એમને મોકલવામાં આવેલું છે અમારા.
આસપાસમાં બીજે ક્યાંયથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે?
હા, અ, આગળ અમે પોર તાલુકાથી પણ અમે કરેલું છે રેસ્ક્યુ અને ડભોઈમાં પણ અમે રેસ્ક્યુ કાલે કરેલું છે. ટોટલ અમે આજ આજનું સંખ્યા ગણીએ તો અમારું ટોટલ ઓવરઓલ ત્રીસ જણને અમે રેસ્ક્યુ કરવામાં આવેલું છે અમારા દ્વારા.
અત્યારે બીજો કોઈ કોલ ખરો તમને રેસ્ક્યુ માટે?
છે, એ ઓન ગોઈંગ છે અમારું.
અચ્છા, શું નામ તમારું?
Abhishek Sawant, station officer, Karjan.
Thank you.